નમસ્તે દર્શક મિત્રો, SNP ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું જાની મકવાણા. તો શરૂ કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચના એપીએમસી નજીકના પેટ્રોલ પંપ પાસે ઊભેલી મહિલાનું પાકીટ ઝૂંટવી ભાગતો ઈસમ સીસીટીવી કેમેરામાં કેદ. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને મુદ્દામાલ સાથે દબોચ્યો. ભરૂચમાં મેઘરાજાના મેળાની તડામાર તૈયારીઓ, સ્ટોલ લાગવાની કામગીરી શરૂ કરાઈ. સિટી સર્વે દ્વારા 106 સ્ટોલની ફાળવણી કરાઈ. ભરૂચમાં કહેવાતા સસરા યાકુબ પટેલે વિધવા મહિલાને દુકાનમાં ઘૂસીને માર મારતા સીસીટીવી આવ્યા સામે. એ ડિવિઝન પોલીસે બંને પક્ષોની સામસામે નોંધી ફરિયાદ. ઝઘડિયાની સરસાડ ગામની પ્રાથમિક શાળાના આચાર્ય કલ્પેશ પટેલ 31,000ની લાંચ લેતા એન્ટી કરપ્શનના હાથમાં ઝડપાયા.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
Jadeshwar Tavra road, Bharuch પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejars આ present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને મોડર્ન 2 and 3 BHK flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance.
ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે 30,000 સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર ગાર્ડન વિથ 25+ એમિનિટીઝ અને સેકન્ડ ફ્લોર પર છે બીજું 35,000 સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ રિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યો છે double basement allotment parking space. અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે 250 square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.
ઝઘડિયાની સરસાડ ગામની માધ્યમિક શાળાના આચાર્ય કલ્પેશ પટેલ રૂપિયા 31,000ની લાંચ લેતા ઝડપાઈ ગયા છે.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સરસાડ ગામની માધ્યમિક શાળાના આચાર્ય કલ્પેશ પટેલ રૂપિયા 31,000ની લાંચ લેતા ઝડપાઈ ગયા છે. શાળા પરિવહન યોજના અંતર્ગત સ્કૂલ વેનના ડ્રાઈવરના બિલ પાસ કરાવવા કમિશન પેટે લાંચની માંગણી કરી હોવાની ઘટના સામે આવી છે. આચાર્ય જ લાંચ લેતા ઝડપાઈ જતા શિક્ષણ આલમમાં ખળભળાટ મચી ગયો છે. ભરૂચ એસીબી દ્વારા છટકું ગોઠવી ઓપરેશનને પાર પાડવામાં આવ્યું છે અને ઝઘડિયાના આ માધ્યમિક શાળાના આચાર્ય કલ્પેશ પટેલ 31,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયા છે.
ભરૂચના એપીએમસી નજીકના પેટ્રોલ પંપ પાસે ઉભેલી મહિલાનું પાકીટ ઝૂંટવી ભાગતો ઈસમ સીસીટીવીના આધારે ઝડપાઈ ગયો છે.
ભરૂચ શહેરમાં રહેતા ફરિયાદી દંપતી ભરૂચ એપીએમસી નજીક આવેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા શાખામાંથી રૂપિયા 13,000 ઉપાડી પેટ્રોલ પંપ ઉપર આવ્યા હતા. ફરિયાદીના પતિ પેટ્રોલ ભરાવા ગયા ત્યારે લાલ ટી શર્ટ અને બ્લુ પેન્ટ પહેરેલો બાઇક સવાર એક અજાણ્યો વ્યક્તિ ફરિયાદીના હાથમાંથી પાકીટ ઝૂંટવી ભાગી ગયો હતો. આ અંગેની ઘટનાની જાણ થતાં જ બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીએસ વણઝારાના નેતૃત્વમાં સર્વેલન્સના પીએસઆઈ એયુ દિવાન સાથે સ્ટાફની અલગ અલગ ટીમ બનાવી કામગીરી હાથ ધરી હતી. જેમાં ટીમે પ્રથમ સ્થળની આસપાસના સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા અને રાજ્ય સરકારના વિશ્વાસ પ્રોજેક્ટની ટેકનોલોજી સાથે હ્યુમન સોર્સની મદદ આરોપીઓને પકડવાના પ્રયાસ કર્યા હતા. જેમાં જાણવા મળ્યું હતું કે આરોપી જંબુસરના કોરા ગામનો છે અને હાલમાં કંથારિયા ગરીબ નવાઝ ફળિયામાં રહે છે. જેથી પોલીસે કંથારિયા ગામ નજીકથી આરોપી સમીર યાસીન અલી અતુ ખિલજીને દબોચી લીધો હતો. તેની પૂછતાછ કરતા તેણે ગુનો કર્યાની કબૂલાત કરી હતી. જો કે આરોપી પકડાઈ જવાના બીકથી ચીલ ઝડપનો મુદ્દામાલ, રૂપિયા અને મોબાઈલ ફોન દહેગામ દસાન રોડની બાજુમાં જમીનમાં દાટી દીધા હતા, જે પોલીસે તે સ્થળથી કબજો કર્યો હતો અને સદર કેસમાં વધુ તપાસ પીએસઆઈ વીપી મલ્હોત્રા કરી રહ્યા છે.
આજથી 2 દિવસ પહેલા બપોરના સમયે ભરૂચ શહેરમાં જે ઈંટવાલા પેટ્રોલ પંપ આવેલો છે એની સામેથી રોડ ઉપરથી એક 58 વર્ષની મહિલા પાસેથી પર્સ આંચકી જવાનો ચીલ ઝડપનો બનાવ બનેલો. એ બાબતની ફરિયાદ બી ડિવિઝન શહેર પોલીસ સ્ટેશને આવેલી. ફરિયાદીએ હકીકત એવી જણાવેલી કે એ તેઓના પતિ સાથે બજારમાં ગયેલા અને એઓના પતિ ઈંટવાળા પેટ્રોલ પંપ ઉપર એક્ટિવામાં પેટ્રોલ પુરાવા ગયા અને તેઓ રોડ ઉપર એમના પતિની રાહ જોઈને ઊભેલા હતા. એ દરમિયાન એક અજાણ્યો મોટરસાયકલ ચાલક આવેલો અને એમની પાસે એક પર્સ હતું, હેન્ડ પર્સ, એ આંચકીને ભાગી ગયેલો. એ પર્સમાં આ ફરિયાદી ભોગ બનનારનો મોબાઈલ હતો 5,000 રૂપિયાની કિંમતનો અને 13,000 રૂપિયા રોકડા હતા. આ રીતે 18,000 રૂપિયાની ચીલ ઝડપ થવાની ફરિયાદ બી ડિવિઝન પોલીસ સ્ટેશને આવતા બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી વણઝારાએ તાત્કાલિક ફરિયાદીની ફરિયાદ મુજબ ગુનો રજીસ્ટર કરીને ગુનાની તપાસ આરંભેલી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી તપાસ કરતા આ જે ચોરી કરનાર ઈસમ છે એ 26 વર્ષનો એક યુવક જંબુસર તાલુકાના કોરા ગામનો, જેનું નામ સમીર ખિલજી છે એવું તપાસ દરમિયાન જણાઈ આવેલું. તો તાત્કાલિક આરોપીને શોધખોળ કરતા આરોપીને શોધી કાઢેલો, એને પૂછપરછ કરતા એને ગુનો કરેલું કબૂલાત કરેલી.
ભરૂચ સિટી સર્વે દ્વારા પણ મેઘમેળામાં સ્ટોલ હરાજી થતા 106 સ્ટોલ ફાળવવામાં આવ્યા છે.
ભરૂચ શહેરમાં વર્ષોથી મેઘરાજાનો મેળો યોજાય છે, જેમાં સમગ્ર ભારતભરમાંથી લાખોની સંખ્યામાં જનમેદની ઉમટે છે, જેના કારણે ખાણીપીણી સહિતની અન્ય નાની મોટી દુકાનો પણ ખોલવામાં આવે છે. દર વર્ષે સિટી સર્વે વિભાગ દ્વારા દુકાનો માટે પ્લોટની ફાળવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ 8 બાય 8ની 106 દુકાનોની ફાળવણી એટલે કે હરાજી કરીને, જેમાં સૌથી વધારે બોલી બોલાય હોય તેવા વ્યક્તિઓને દુકાન ફાળવવામાં આવી છે અને આ તમામ દુકાનો સોનેરી મહેલથી પાંચબત્તી વિસ્તારમાં મૂકવામાં આવી છે. 13મી ઓગસ્ટના રોજ મામલતદાર કચેરી સામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન હોલ ખાતે સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ ફુલદીપસિંહ વાઢેરની અધ્યક્ષતામાં હરાજીની પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં દુકાનદારો ઉપસ્થિત રહીને ઊંચી બોલી લગાવી પસંદગીની દુકાનો મેળવી હતી. આ અંગે સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ ફુલદીપસિંહે વાઢેરે પણ કહ્યું હતું કે આ વર્ષોથી નવું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરેક સ્ટોલ ધારકોને એક I card આપવામાં આવશે, તેથી જે સ્ટોલ ધારકને સ્ટોલ ફાળવવામાં આવશે તે બીજા કોઈને પણ આપી શકે નહીં.
Kuldipsinh Vadher, city survey superintendent, Bharuch. Janmashtami મેળા અન્વયે 15/8/25થી 18/8/25 સુધી સોનેરી મહેલથી માંડી અને પાંચબત્તી સુધી જે જન્માષ્ટમીનો મેળો આયોજિત થાય છે, તેની સિટી સર્વે કચેરી દ્વારા આજ રોજ હરાજીનું આયોજન આંબેડકર હોલ ખાતે કરવામાં આવેલું છે. તેમાં 106 પ્લોટોની હરાજી કરવામાં આવેલ છે, જે ભારે રસાકસી બાદ હાઈએસ્ટ રકમ બોલનારને ફાળવવામાં આવેલ છે.
સર, આની અંદર પ્લોટોની અંદર સિટી સર્વે દ્વારા કઈ કઈ સુવિધાઓ પ્રોવાઈડ કરવામાં આવે?
સિટી સર્વે દ્વારા ડિમાર્કેશનની કામગીરી કરવામાં આવે છે. વધુમાં એમને કોઈ વ્યક્તિગત પ્રશ્નો હોય તો પણ સોર્ટ આઉટ કરવામાં આવે છે.
અને આ કેટલા દિવસ સુધી આ ફાળવણી કરવામાં આવશે?
ફાળવણી તો આજે પતી જશે અને આજે સાંજ સુધીમાં ડિમાર્કેશન પણ પતી જશે.
ભરૂચમાં કહેવાતા સસરા યાકુબ પટેલે વિધવા મહિલાને દુકાનમાં ઘૂસી માર મારતા સીસીટીવી સામે આવતા સામસામે ફરિયાદ નોંધાઈ છે.
મને ને મારા ભાઈને કંઈ બી થાય એની જવાબદારી કોની? કેમ કે પોલીસ તો કશું જ કરતા નથી. કેમ કે અગર કરતા હોત તો આજે 2-3 વર્ષથી હું પોલીસના ધક્કા બી ખાઉં છું ને એફઆઈઆર કરી છે, અરજી બી આવડા મહિના પહેલા કરી છે, મારો પીછો કરે, જાસૂસી કરે, તો એ કશું જ એનો ન્યાય આવ્યો નથી. તો છતાં આજે એમને મને મારી. હું પોલીસવાળા પાસે આવી આવીને થાકી ગઈ છું હવે.
પ્રથમ ફરિયાદમાં ભરૂચના સ્ટેશન રોડ વિસ્તારમાં બે સંતાનની વિધવા એક દુકાનમાં નોકરી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે અને તેની જ સાસુએ નજીકમાં જ રહેતા યાકુબ યુસુફ પટેલ સાથે પ્રેમાલાપ થતાં બંને પતિ પત્નીની જેમ રહેતા હોય અને તે દરમિયાન યાકુબ યુસુફ પટેલની દાનત હવે હિન્દુ પુત્રવધુ વિધવા ઉપર બગડતા વારંવાર યાકુબ પટેલ પોતાની કહેવાતી પુત્રવધુની ઉપર દાનત બગાડી વારંવાર અડપલા કરી સંબંધો માટે દબાણ કરી હેરાનગતિ કરી તેણીનો પીછો કરી ગંભીર પ્રકારનો ત્રાસ આપી માર મારતા હોય અને પુત્રવધુ જ્યાં જનરલ સ્ટોરમાં નોકરી કરતી ત્યાં પહોંચી યાકુબ પટેલે તેણીને માર માર્યો હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવતા આખરે સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. પોલીસે પણ યાકુબ યુસુફ પટેલ ઉંમર વર્ષ 64 તથા તેણે જેને પત્ની તરીકે રાખી છે તેવી દક્ષાબેન સામે પણ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. જોકે યાકુબ પટેલ તરફે તેની કહેવાતી પત્ની દક્ષા પટેલે પણ પોતાની જ વિધવા પુત્ર વધુ તથા તેના જ ભાઈ સંકેત પટેલ સામે પણ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણીએ પણ યાકુબ પટેલને માર માર્યો હોય અને તેણીને પોતાને પણ માર માર્યો હોવાના આક્ષેપ કરતા આખરે સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચતા સામે પક્ષે પણ પોલીસે ફરિયાદ દાખલ કરી છે. જોકે સમગ્ર મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. સમગ્ર સીસીટીવી ફૂટેજ વાયરલ થતાં આખરે હિન્દુ સંગઠનોમાં પણ ક્યાંક ને ક્યાંક આક્રોશ જોવા મળી રહ્યો છે.
મારા સાસુએ છે ને તો એક મોમેડન સાથે વર્ષો પહેલા લગ્ન કરેલા હતા. એમને મારે બોલાવતા જ નતા, પણ પછી જ્યારે મારા ઘરવાળા મરી ગયા એમને મને બોલાવતા થઈ ગયા અને પછી મને વારંવાર ગલત રીતે પકડી લેતા હતા, પાછળથી આમ પકડી લઈ ગયેલા, તો એ આમ અડપલા કરતા હતા, તોય મેં બધું જવા દીધું કે ચાલ હશે હશે એવી રીતે. પછી એમનું બહુ જ વધી ગયું અને મને મારા રોડ પર બે ત્રણ વાર મારી. મેં પોલીસ વાળા પાસે આવી બે ત્રણ વાર, તો પોલીસ વાળા અરજી લે છે, ફાઇલ લે, પણ કંઈ કરતા નથી. અને ઉપરથી મને એવું કહે છે કે તું મારે તો સંબંધ નહીં રાખશે તો તારા ભાઈને મારી નાખીશું, તારા ભાઈને મારીશું, તારા ભાઈને ગલત રીતે ફસાઈ દઈશું, એવી ધમકી આપીને મને બ્લેકમેલ કરવાની કોશિશ કરે છે એ લોકો. તો બી હું ના જ પાડું છું, ઝૂકતી જ નથી. તો એ લોકો મને આ રીતે રસ્તા પર આવી રીતે મારે છે, મારી લે છે અને ઉપરથી મને દબાવવાની કોશિશ કરે છે કે તું મારી સાથે રહી નહીં, તને કોઈને નહીં થવા દઉં. અને હું પોલીસ વાળા પાસે બે ત્રણ વાર આવી, કેટલી વાર આવી હશે, મારે એફઆઈઆર બી થઈ છે એકવાર, અરજી વચ્ચે મહિના પહેલા બી થઈ, 3-4 મહિના પહેલા મેં એફઆઈઆર કરી છે. પોલીસ વાળા કઈ જ કરતા નથી ને ઉપરથી પોલીસ વાળા મને ખુલ્લેઆમ જ કહે છે કે પોલીસ વાળા કશું ખાઈને, પોલીસ વાળા કહે છે કે અમારો માણસ છે, જામીનદાર છે, પંચમાં રહી છે, એટલે અમારે અડધી રાતે એને બોલાવવાનો હોય. તો એ મારો અડધી રાતે મારો પીછો કરે, સવારમાં 7 વાગે પીછો કરે, મેં જઈ જાઉં તોય મારો પીછો કરે છે. અને મને આવી રીતે આજે બી એવી રીતે જ મને મારેલી છે એમને, કે મેં મારા છોકરા માટે નાસ્તાનો સામાન લેવા દુકાનમાં ગઈ, ત્યાં દુકાનમાં ઘૂસીને મને એમને મને કે તારા તાત્યા કાપી નાખીશ, તને મારી નાખીશ, ને એ મને મારી છે એમને. અને હું ડરના કારણે મારા ભાઈને જ્યારે બોલાવે તો મારા ભાઈએ મને મારો બચાવવા આવ્યો, તો મારા સાસુને લઈને આવીને જો મને કેવી રીતે મારી છે, મને ખાસું બધું વાગ્યું છે પગમાં ને આમ બધું હોથ પર ને બધે જ. તો હવે મારે શું કરવાનું? પોલીસ કઈ સાંભળતી જ નથી. અગર આ પોલીસ નહીં સાંભળે તો હું મારી રીતે અહીંયા જ ઘરે કેરોસીન છાંટીને અહીંયા જ સળગીને મરી જઈશ, કેમ કે હું વિધવા છું. મારા બે છોકરાને પાલવા માટે હું નોકરી કરું છું. આ લોકો મને નોકરી પણ નથી કરવા દેતા શાંતિથી. બસ તું મારી થઈને જ રહે, તું મારી રખાત બનીને જ રહે. અને મને અત્યારે પોલીસ સ્ટેશનમાં બી મને એવી ધમકી આપી છે કે તારા ભાઈને મારી નાખીશું, તને મારી નાખીશું. પોલીસની સામે એવી ધમકી આપે છે મને.
બેન, તમે કોની સામે ફરિયાદ કરી છે?
મેં યાકુબ યુસુફ પટેલની સામે ફરિયાદ કરી છે. મારા સાસ એ ગીકોડિયામાં રહી છે.
હાંસોટ વડોલી રોડ પર આવેલ કીમ નદીના બ્રિજનું લોડ ટેસ્ટિંગ કરી મજબૂતાઈ ચકાસાઈ રહી છે.
ભરૂચ અને સુરત જિલ્લાને જોડતા વડોલી હાંસોટ રોડ ઉપર આવેલો કીમ નદીનો બ્રિજ જોખમી સ્થિતિમાં છે. 70 વર્ષ પહેલા બનાવવામાં આવેલો આ બ્રિજ જોખમી બનતા માર્ગ અને મકાન વિભાગ દ્વારા બ્રિજનું લોડ ટેસ્ટિંગ કરવામાં આવ્યું છે. ભરૂચના અંકલેશ્વરથી સુરતના ઓલપાડને જોડતો વડોલી વાંક નજીકનો કીમ નદી પરનો બ્રિજ જર્જરિત હાલતમાં બન્યો છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ સરકાર દ્વારા તમામ બ્રિજોની ચકાસણીના આદેશો આપવામાં આવ્યા છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા બ્રિજનું લોડ ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું. વજનદાર ટ્રેલરને બ્રિજ પર ઊભું રાખી ડિજિટલ મીટરના માધ્યમથી લોડ ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન મોટા વાહનો માટે બ્રિજ બંધ રાખવામાં આવ્યો હતો. માર્ગ અને મકાન વિભાગના 10 અધિકારીઓની ટીમ દ્વારા લોડ ટેસ્ટિંગની કામગીરી કરવામાં આવી હતી. આ કામગીરી 3 કલાક ચાલી હતી. અધિકારીઓએ કહ્યું હતું કે લોડ ટેસ્ટિંગ અંગેનો રિપોર્ટ આવતા 7 દિવસનો સમય લાગી શકે છે, જેના કારણે ભારે વાહનોને હાલ તો બ્રિજ પરથી બંધ કરવામાં આવ્યા છે.
ભરૂચમાં એસટી વિભાગ દ્વારા હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું.
ભરૂચ વિભાગ દ્વારા હર ઘર તિરંગા અંતર્ગત એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસટી કર્મચારીઓ દ્વારા તિરંગા રેલી ભરૂચ વિભાગીયથી શરૂ થયેલી વિભાગીય કચેરી એસટી ભોલાવ તેમજ ભોલાવ બસ સ્ટેશન ખાતે રેલી કાઢવામાં આવી હતી, જેમાં લોકો સુધી તિરંગા પ્રત્યે ગર્વ અનુભવાય અને તેઓ પણ પોતાના ઘરો ઉપર તિરંગો લહેરાવે તે મુજબનો એક સંદેશો કર્મચારીઓ દ્વારા મુસાફર જનતામાં વહેતો કર્યો હતો. કાર્યક્રમના અંતમાં વ્યસન મુક્ત ભારત અંતર્ગત તમામ કર્મચારીઓ દ્વારા વ્યસન મુક્તિ માટે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમમાં વિભાગીય નિયામક આરપી શ્રીમાળી, વિભાગીય પરિવહન અધિકારી સોલંકી સાહેબ તથા ભરૂચ ડેપો મેનેજર VR Chhatriwala, વિભાગીય યંત્રાલયના કર્મચારીગણ તેમજ ભોલાવ બસ ડેપોના કર્મચારીઓ જોડાયા હતા.
ભોલાવ ગ્રામ પંચાયત વિસ્તારમાં 48 લાખના ખર્ચે સીસી રોડનું ખાતમુહૂર્ત કરાયું હતું.
ભરૂચના ભોલાવ વિસ્તારમાં ધર્મનગર સોસાયટીથી મેન રોડ થઈને પ્રાર્થના વિદ્યાલયને જોડતા આશરે 48 લાખના ખર્ચે બનનારા નવા સીસી રોડનું ખાતમુહૂર્ત ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. ભરૂચના ભોલાવ વિસ્તારના ધર્મનગર સોસાયટીથી મેન રોડ થઈને પ્રાર્થના વિદ્યાલયને જોડતા આશરે 48 લાખના ખર્ચે બનનારા નવા સીસી રોડનું ખાતમુહૂર્ત ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરાયું હતું. સોસાયટીના લોકો, પંચાયત અને તાલુકા પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ નવા સીસી રોડના નિર્માણથી સ્થાનિક લોકોને અવરજવરમાં ઘણી સગવડતા થશે અને રોડથી ધર્મનગર સોસાયટીના રહીશો અને પ્રાર્થના વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને વાલીઓને રાહત થનાર છે. ભોલાવના ધર્મનગર કોમન પ્લોટ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ભાજપના મહામંત્રી નિરલ પટેલ, ભોલાવ ગ્રામ પંચાયતના સરપંચ નિમિષા પરમાર સહિત અન્ય સ્થાનિક અગ્રણીઓ જોડાયા હતા.
આજે ભોલાવ ગ્રામ પંચાયતની હદમાં આવેલ ધર્મનગરથી પ્રાર્થના વિદ્યાલય સુધીના માર્ગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. 48 લાખ રૂપિયાના ખર્ચે આ માર્ગ તૈયાર થશે. રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન નીચે નોન પ્લાન ગ્રામીણ સડક યોજના અંતર્ગત આ રોડ મંજૂર કરવામાં આવ્યો છે. ઘણા લાંબા સમયથી આ વિસ્તારના લોકોની માંગણી પણ હતી. પાછળની બધી સોસાયટી અને આ સોસાયટીના આ મુખ્ય માર્ગ ઉપરથી જ આવવા જવાનું રહેતું હોય છે. સાથે સાથે ભોલાવમાં આ સોસાયટી આ રોડને અડીને આવેલો રોસ્કોથી જ્યોતિનગર સુધીનો રસ્તો, પાછળ ધર્મનગરના કોમન પ્લોટથી પસાર થતો રંગકુટીર સુધીનો માર્ગ અને રોસ્કોથી નારાયણ એવન્યુ સુધીનો માર્ગ, આ પણ રોડ મંજૂર થયા છે. આ મુખ્ય માર્ગનું કામ પૂરું થયા પછી આ બાકીના ત્રણ રોડનું કામ પણ તબક્કાવાર શરૂ કરવામાં આવશે.
વલણ ગામે કતલખાને લઈ જવાતી 24 ભેંસોને મુક્ત કરાઈ હતી.
પાલેજ પોલીસ મથકના એએસઆઈ અશ્વિન ધીરુભાઈને બાતમી મળી હતી કે વલણથી વ્યારા તરફ કતલ માટે ભેંસો લઈ જવાઈ રહી છે. વલણ ફાટક પાસે વાહન રોકવાના સંકેતો આપતા ચાલકે ગફલતભરી રીતે ટ્રક હંકારી રોડ સાઈડ ઉપર મૂકી દીધી હતી. તેમાં તપાસ કરતા અંદર 24 ભેંસો ટૂંકા દોરડાથી બાંધી ઘાસ, પાણી, હવા, ઉજાસ અને મેડિકલ સુવિધા વિના અત્યંત ક્રૂરતાપૂર્વક લઈ જવામાં આવી રહ્યા હતા. પોલીસે બાકડી વસૂકી ગયેલ ભેંસો 24, કિંમત રૂપિયા 3,60,000, અશોક લેલન્ડ કન્ટેનર ટ્રક કિંમત રૂપિયા 5 લાખ, મોબાઈલ ફોન 2 કિંમત રૂપિયા 15,500 અને રોકડા રૂપિયા 12,900 મળી અંદાજે 8,88,400નો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે આમીન ખાન અબુ મોહમ્મદ શેખ રહે ભરૂચ તથા યાસીન ઉસ્માન માલાર તથા પરવેઝ સિંધી વલણ કરજણને ઝડપી પાડ્યા છે. આરોપીઓ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
ભરૂચ મેઘરાજાના મેળાને લઈ સ્ટોલ લગાવવામાં આવી રહ્યા છે.
ભરૂચ જિલ્લામાં શીતળા સાતમથી મેઘ ઉત્સવનો પ્રારંભ થતો હોય છે અને મેઘરાજાના સ્થાપના સ્થળથી માંડી પાંચબત્તી સર્કલની આજુબાજુ જાહેર માર્ગો ઉપર સ્ટોલ ઊભા કરવામાં આવતા હોય છે અને સાતમથી દસમ સુધી મેઘમેળાનું આયોજન થતું હોય છે, જેના કારણે ગુજરાતભરમાંથી વેપારીઓએ ભરૂચમાં ધામા નાખી સ્ટોલ નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તો બીજી તરફ મેઘ ઉત્સવના આયોજકો પણ મેઘમેળાની તડામાર તૈયારીઓમાં જોતરાઈ ગયા છે. તો કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ બંદોબસ્ત પણ તૈયાર થઈ રહ્યો છે. ત્યારે ભરૂચ જિલ્લામાં શીતળા સાતમથી માંડી દસમ સુધી મેઘમેળામાં હજારોની લાખોની સંખ્યામાં જનમેદની ઉમટી પડનાર છે, જેને લઈને સ્ટોલ નાખવાની કામગીરી શરૂ થઈ ગઈ છે.
ઝાડેશ્વર તવરા રોડ ભરૂચ પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejars આ present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને મોડર્ન 2 and 3 BHK flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે 30,000 સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર ગાર્ડન વિથ 25+ એમિનિટીઝ અને સેકન્ડ ફ્લોર પર છે બીજું 35,000 સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ રિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યું છે double basement allotment parking space.
અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે 250 square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતે મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ભરૂચના એપીએમસી નજીકના પેટ્રોલ પંપ પાસે ઊભેલી મહિલાનું પાકીટ ઝૂંટવી ભાગતો ઈસમ સીસીટીવી કેમેરામાં કેદ. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને મુદ્દામાલ સાથે દબોચ્યો. ભરૂચમાં મેઘરાજાના મેળાની તડામાર તૈયારીઓ, સ્ટોલ લાગવાની કામગીરી શરૂ કરાઈ. સિટી સર્વે દ્વારા 106 સ્ટોલની ફાળવણી કરાઈ. ભરૂચમાં કહેવાતા સસરા યાકુબ પટેલે વિધવા મહિલાને દુકાનમાં ઘૂસીને માર મારતા સીસીટીવી આવ્યા સામે. એ ડિવિઝન પોલીસે બંને પક્ષોની સામસામે નોંધી ફરિયાદ. ઝઘડિયાની સરસાડ ગામની પ્રાથમિક શાળાના આચાર્ય કલ્પેશ પટેલ 31,000ની લાંચ લેતા એન્ટી કરપ્શનના હાથમાં ઝડપાયા.
તો હતા અત્યાર સુધીના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.